ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદની હાલની પરિસ્થિતિ શું છે તેને લઈને સમીક્ષા કરાશે. તો શિક્ષકોની ભરતી સાથે એચટાટ બદલીના નિયમો પર ચર્ચા કરવામાં આવશે. GMERS medical કોલેજોની ફી વધારા પર પણ ખાસ આજે ચર્ચાઓ થશે. આગામી આયોજન અને નીતિ વિષયક બાબતો પર આજે ચર્ચા કરવામાં આવશે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, આજે કેબિનેટની બેઠક મળશે, કયા કયા મહત્વના મુદ્દાઓ રહી શકે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠક મહત્વની છે, એટલા માટે કે જે પ્રકારે રાજ્યમાં વરસાદ ક્યાંક ને ક્યાંક પડી રહ્યો છે, રાજ્યમાં વરસાદની પરિસ્થિતિની ચર્ચા વિચારણા કરવામાં આવશે. સાથે સાથે જોવા જઈએ તો ખરીફ પાક અને જે પ્રકારે વાવેતરના આંકડા છે એની પણ સમીક્ષા કરાશે. સ્વાભાવિક છે કે ગત વર્ષ કરતા આ વર્ષે વરસાદનું જે આખો ટર્ન આઉટ છે એ થોડું ચેન્જ છે અને તેના કારણે વાવેતરમાં શું અસર થશે તેની પણ ચર્ચા વિચારણા કરી શકાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આ ઉપરાંત જે પ્રકારે સ્કૂલોમાં ભરતી પ્રક્રિયા શિક્ષકોની જાહેરાત કરી છે અને ત્યાર પછી પણ આંદોલન ક્યાંક ને ક્યાંક ચાલુ રહ્યું છે, તેના પરિપ્રેક્ષમાં પણ ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. મેડિકલ કોલેજોમાં જે ફી વધારો કર્યો છે ત્યાર પછી જે પરિસ્થિતિ નિર્માણ થયું છે તેની પણ કેબિનેટમાં ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ અત્યારે માનવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.